સુરતના જંગીરપુરા પોલીસ મથક ખાતે ઉચ્ચ અધિકારીઓની હાજીમાં વ્યાજખોરો વિરુદ્ધ લોકો સંવાદનું આયોજન કરાયું હતું જેમાં લોકોને માહિતગાર કરાયા હતા તો સુરત પોલીસ કમિશનર પણ આ લોકોને વ્યાજખોરો અંગે પોલીસને માહિતી આપવા જણાવ્યું હતું

આ લોક સંવાદના કાર્યક્રમમાં ભાગ લીધા અને અમારી પાસે ત્રણ બી ત્રણ અત્યાર સુધી જે ફરિયાદો પણ આવી છે વ્યાજખોરોના વિરુદ્ધમાં અને આ જો અત્યારે અમે લોકો સ્ટાર્ટિંગ કરી જોઈએ તો લોકોને બી થોડા જનલી થાય છે કે જાહેર નથી આવવા માંગતા એના માટે અમે અપીલ કરી છે કે અલગથી બી અમે લોકો મળીશું જેથી જોઈએ કે આ લોકો આપણને અલગથી જોઈએ આપણને ફરિયાદ આપે અને એવા વ્યાજખોરોને અમે લોકો ગુના દાખલ કરીને સીધા પણ કરીશું અને જરૂર પડતી તો પાસાને બી કાર્યવાહી કરીશ તો આપને થકી બધા લોકોને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ એવા કોઈ ખાવા પંગાઓ જો વ્યાજના વ્યાજખોરી કરતા હોય ચાહે પાનના લારી ગલ્લાવાળા હોય ચાહે આપના જો શાકભાજીવાળા નાના વેપારીઓ હોય એના ફસાતા હોય એમાં રિક્ષાવાળા હોય જો બી નાના મોટા વેપારીઓ અગર આ લોકોને જંગલમાં હોય આપ પોલીસ પાસે જાવ અમારે પાસે આવો જોઈએ અને હંડ્રેડ પર્સન્ટ આપના પૂરા કામ થશે જોઈએ અને આપ જે રીતે છસો આ રીતે ગુપ્તતા પણ રાખવામાં આવશે આપને એવું લાગશે તો ઇન્ફોર્મેશનના અને બધાને અમારે આ લોકોને બી રિક્વેસ્ટ છે કે એવા કોઈ હોય તો ઇન્ફોર્મેશન બી અમે આપો અમે ગુપ્ત રાખીશું સાથોસાથ આજ લોક દરબારનું બીજી બીજો અમે લોકો વાતો કરી કે કોઈ નાર્કોટિક્સ બારેમાં કે કોઈ ડ્રગ્સ વગેરેના સેવન નહીં થાય અને સાથોસાથ જો ઇન્ફોર્મેશન પબ્લિક પબ્લિકે પહોંચતા કરે જોઈએ કોઈ ક્રિમિનલ એલિમેન્ટ છે એના બારેમાં જોઈએ અને સાથોસાથ જો બેંક્સ જો લોન મેલા તરીકે કે જે એના આગળ કોઈ લોન જોઈએ નાના મોટા આ વ્યાજ ખરો બચવા માટે તો બેન્કો કેવી રીતે લોન લઈ શકે અહીંયા બી સુરોસિટીમાં આપના બેંકના લોન મેળાઓ અને ખૂબ સરસ આયોજન સક્સેસફુલ કરવામાં આવેલા એની બી સમજ પાડવામાં આવી અને આવનાર દિવસો પર જો એવા સમય છે તહેવારોનો સમય છે ખૂબ લોકો સંપીને રહે અને એકબીજા સાથે મળીને એવી પણ બધાને સૂચના આપવામાં આવી તો અમારા ઝોન ફાઇવના બધા અધિકારીઓ સેક્ટર વગેરે બધા હાજર છે તો અમે જો અત્યારે ત્રણ કમ્પ્લેન મળી છે એના પર અમે કારવાહી સ્ટાર્ટ કરીએ છીએ અને આવનાર દિવસોમાં શહેરના જુદા જુદા વિસ્તારોમાં એક એક એના લોક દરબાર જેમાં વ્યાજખોરના વિરુદ્ધમાં લોક દરબારના આયોજન કરવામાં આવી રહેલ છે જો આ બધાને સમય સમયાંતરે અમે જાણ કરતા રહીએ વેચનારના એના ઉપર જો જે રીતે આપ જોઈ શકો છો કે સુરત શહેર પોલીસ ચાહે ક્રાઈમ બ્રાન્ચ હોય સોજી હોય સ્થાનિક પોલીસ હોય બધા લોકો તૂટી પડી છે આ લોકો આવનાર સમય બહુ ખરાબ રહેશે જો જેથી જેટલા બી ડ્રગ પેડલર છે જો બેચવાલા બધા લોકોની લિસ્ટ અમારી પાસે આવી ગયા અને આ લોકોનો જે ગેર આ પ્રકારના કમાઈથી જો કોઈ પ્રોપર્ટી વસાયેલી હશે જો એ જો બી કરશે તો એના ઉપર બી અમે લોકો જો અલગ અલગ જો જો કોઈ પ્રમાણે જો આ એના બી સીઝર થશે અને આગે જો બી રહેશે ઇલીગલ રહેશે તો એના ઉપર બી અમે લોકો કાર્યવાહી કરવાના છીએ